ઉત્તરાયણને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, તેમાં પણ દરેક પર્વને ધામધૂમથી ઉજવવામાં અગ્રેસર એવા Rajkotમાં પતંગ રસિયા ઉત્તરાયણ પર્વની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પતંગ અને દોરી ખરીદવા માટે બજારમાં લોકોની ભીડ જોવા મળી રહી છે. ત્યારે આ વર્ષે તો મોદી અને યોગીની જુગલ જોડીવાળી પતંગ બજારમાં ધૂમ મચાવી રહી છે. આ ઉપરાંત વિવિધ સ્લોગન અને વિવિધ થીમ સાથેની પતંગ બજારમાં લોકોના આકર્ષણનું કેન્દ્ર બની છે. સાથે લોકો બેટરીવાળી ફિરકીની પણ ખરીદી કરી રહ્યા છે. પતંગ અને દોરીના ભાવમાં 10% જેટલો ભાવ વધારો થયો છે, તેમ છતાં પણ લોકો બજારમાં ઉત્સાહ સાથે ખરીદી કરતા જોવા મળ્યા છે.
ઉત્તરાયણના પર્વને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે Gujarat ન્યૂઝની ટીમ છે તે Rajkotના જૂના અને જાણીતા બજાર એટલે કે સદર બજારમાં આવી પહોંચી છે. જ્યાંથી છે તે Rajkot વાસીઓ છે તે મોટા પ્રમાણમાં છે તે પતંગ અને દોરીની ખરીદી કરતા હોય છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સદર બજારમાં છે તે લોકો છે તે પોતે દોરી અને જે પતંગની છે ખરીદી કરવા માટે પહોંચતા હોય છે. જે Rajkotની જૂની અને જાણીતી બજાર કહી શકાય. જે આ ઉત્તરાયણનો તહેવાર છે તે મોટેરાથી લઈ અને બાળકો સુધી દરેકનો અતિ પ્રિય તહેવાર ગણવામાં આવે છે. જેના કારણે Rajkotમાં છે તે સદર બજારમાં છે પતંગ અને દોરીની છે તે ધમધમાટ શરૂ થયો છે. હાટડીઓ નીકળી રહી છે, કારણ કે જે મોટા પ્રમાણમાં છે તે લોકો છે પતંગ અને દોરીની ખરીદી કરતા હોય છે. પતંગ રસિયાઓ છે તે અત્યારથી જ છે તે પતંગ અને દોરીની ખરીદી કરવાની શરૂ કરી દીધી છે. મોટા પ્રમાણમાં છે તે પતંગની ખરીદી કરી અને જે આ ઉત્તરાયણનો તહેવાર છે તેને મન મૂકી અને ઉત્સવની જેમ ઉજવતા હોય છે. જેના કારણે છે લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને વાત કરવામાં આવે તો વેપારીઓ છે તેમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દર વર્ષની જેમ છે તે આ વર્ષે છે તે પણ મોટા પ્રમાણમાં છે તે અવનવી આઇટમો સાથે છે તે પતંગો અને દોરીની છે તે જોવા મળી રહી છે. કારણ કે જે લોકોમાં એક ઉત્સાહ હોય છે, ઉત્તરાયણનો તહેવાર છે તે લોકો માટે અતિ પ્રિય હોય છે. બાળકોથી લઈને મોટેરા સુધીનો આ તહેવાર છે, તેના કારણે છે તે લોકોમાં છે તે ઉત્સાહ જોવા મળતો હોય છે. જેના કારણે એ કંઈક ના કંઈક નવી વેરાયટીઓ સામે આવતી હોય છે. પતંગમાં હોય કે પછી દોરીમાં હોય તો નવી વેરાયટી સામે આવતી હોય છે. ત્યારે આ વર્ષે છે તે ફિરકીમાં પણ છે તે નવી વેરાયટી સામે આવી છે. કારણ કે જે એ દોરી વીંટળવા માટે ફિરકીનો ઉપયોગ થતો હોય છે તે ફિરકી છે તે કંઈક ના કંઈક હાલ છે તે ઇલેક્ટ્રિક ફિરકી જોવા મળી રહી છે. જેના કારણે પતંગ રસિયાઓમાં છે તે એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મોટા પ્રમાણમાં છે સદર બજાર છે તેમાં આ પતંગોની છે તે શરૂઆત થઈ ગઈ છે. ફિરકી હોય તેની પણ શરૂઆત થઈ ગઈ છે. લોકોમાં છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અવનવી પતંગો સાથે છે તે ઉત્તરાયણનો તહેવાર આ લોકો ઉજવશે. અને સાથે જ વાત કરવામાં આવે તો લોકોમાં છે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કારણ કે જે આ ઉત્તરાયણનો તહેવાર છે તે મોટેરા અને બાળકો માટે છે તે અતિ પ્રિય તહેવાર ગણવામાં આવે છે. અવનવી વેરાયટીઓ સાથે છે તે પતંગ અને દોરીની છે Rajkotની સદર બજારમાં શરૂઆત થઈ ગઈ છે અને મોટા પ્રમાણમાં છે એ હાલ લોકો છે તે ખરીદી કરવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે આપણી સાથે સદર બજારના પતંગ અને દોરીના વેપારી છે રાજુભાઈ, તેમની સાથે જ વાત કરીશું. રાજુભાઈ, ખાસ કરી નવી શું વેરાયટી અને નવા શું પતંગ?
પતંગમાં છે ને જયપુરની આવી છે, અમૃતસરની, એ બધી અત્યારે સારી પતંગો આવી છે. બાકી આપણે લોકલમાં બહુ નવી નથી, આ મોદી ને યોગી એવી રીતે આવી છે. બાકી છોકરાઓની રનિંગ છે બેન્ટન ને સ્પાઈડરની.
આ વર્ષે આકર્ષણનું કેન્દ્ર કઈ પતંગ રહેશે?
આ એ જયપુરની અમુક જે વેરાયટી છે ને એ આકર્ષણ, અને બાકી મોદીની ને યોગીની એ બે પતંગ આકર્ષણ.
ખાસ કરીને ફિરકીમાં નવી વેરાયટી આવી છે, લોકોના હાથ આ વર્ષે નહીં દુખે કારણ કે ઇલેક્ટ્રિક ફિરકી જોવા.
આ ઇલેક્ટ્રિક ફિરકી આવી છે, હવે કેટલી સક્સેસ જાય એ આ વર્ષે ગ્રાહક ઉડાડે પછી આપણને ખબર પડે. ક્વોલિટી સારી છે, વાંધો નથી.
પતંગ અને દોરીના ભાવમાં આ વર્ષે શું સુધારા હોય?
10%નો વધારો છે તો એ તો રેગ્યુલર દર વર્ષે આવે જ છે, કારણ કે ટ્રાન્સપોર્ટેશન ને મજૂરી એ બે વધીને આવે જ છે. અને વેપારી તરફથી, Rajkot સદર બજારના વેપારી તરફથી એક બધાને રિક્વેસ્ટ છે ગ્રાહકને કે 22 તારીખે આપણે જે આ રામ ભગવાનનું જે ભવ્ય આયોજન છે તો એ બધાએ નક્કી કર્યું છે કે થોડા ફટાકડા ફોડશું, સિરીઝું કે દીવડા, થોડું થોડું બધાએ કરજો, કારણ કે આપણો આ તહેવાર છે. એટલે અમારી રિક્વેસ્ટ છે કે બધાએ ભલે 100, 200, 500ના પણ ફટાકડા ફોડજો ખરા તમે.
ખાસ કરી અને પતંગ અને દોરીનો જે લોકોમાં ઉત્સાહ હોય છે, અત્યારે કેવી ખરીદી રહી છે?
આ 2 દિવસથી ઘરાકી ચાલુ થઈ ગઈ, બાકી હોલસેલની ઘરાકી બહુ સારી. બાકી તહેવાર શું છે, 2-4 દિવસના હોય છે, એટલે છેલ્લા 2 દી ઘરાકી રહેશે, વાંધો નથી, ઘરાકી ચાલુ થઈ ગઈ છે.
ચોક્કસપણે વેપારીઓમાં છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે જે નવી નવી વેરાયટીઓ સાથે છે પતંગ અને દોરીની છે Rajkotની સદર બજારમાં એન્ટ્રી થઈ છે. લોકો છે તે ખરીદી કરવા માટે છે તે બજાર સુધી પહોંચી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, Rajkot.